ના કોઈ મશીન, ના કોઈ ઝંઝટ, એકદમ નવી યુનિક રીતે ફરસા ટેસ્ટી ક્રિસ્પી ગાંઠિયા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
બજારમાં મળતી ફૂલવડીને પણ ભૂલાવી દે તેવા એકદમ નવા ઇન્સ્ટન્ટ ગાંઠિયા બનાવીશું. મશીનની ઝંઝટ નથી, ઝારાની ઝંઝટ નથી, હાથથી બનાવી તૈયાર કરી શકો છો અને માત્ર દસ મિનિટમાં કિલો ગાંઠિયા તૈયાર થઈ જાય છે. તો એકદમ મસાલેદાર બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. એના માટે એક ટીસ્પૂન આખા ધાણા એડ કરીશું અને એક ટીસ્પૂન જીરું સાથે એક ટીસ્પૂન વરિયાળી. આ ત્રણેયનો ટેસ્ટ છે ને એમાં જ આ બેસ્ટ એવા ગાંઠિયા તૈયાર થશે. તો આપણે એને અધકચરા વાટી તૈયાર કરવાના છે. ફાઇન પાવડર નથી કરવાનો, આપણે એનો ક્રંચ રાખવાનો છે અને ખાસ કરીને એની ફ્લેવર રિલીઝ થાય ને ત્યાં સુધી આ રીતે અધકચરા કરવાના છે. તો આ મસાલો તો આપણો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આ ગાંઠિયા બનાવવા માટે બે કપ બેસન લેશું. તો પેકેટનો કે ઘરનો દળાવેલો લોટ પણ તમે લઈ શકો છો, કોઈ પણ લઈ શકાય. હું અહીંયા એકદમ ફાઇન લઉં છું. જુઓ આ રીતે હાથની આંગળીઓની ફિંગરપ્રિન્ટ દેખાય એટલો ફાઇન છે. તમે કરકરો પણ લઈ શકો છો. હવે મસાલામાં હળદર પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, તીખાસ માટે હું ચીલી ફ્લેક્સનો યુઝ કરું છું, અડધી ટીસ્પૂન મરી પાવડર અને બે ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું. તૈયાર કરેલો મસાલો ક્રશ કરેલો એડ કરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું. તમે અહીંયા એકદમ સરસ ફૂલે ને એના માટે આ રીતે થોડો બેકિંગ સોડા એડ કરવાનો. સોડાની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ બેસ્ટ રિઝલ્ટ સોડાથી મળશે. એકદમ અંદર સુધી ફૂલેલા તૈયાર થશે અને ક્રેક આવશે ને તો બહુ સરસ એવા લાગશે. હવે બધા મસાલાને પહેલાં આ રીતે મિક્સ કરી દેશું એટલે સરસ એવો મસાલો, સોડા બધું મિક્સ થઈ જાય. તો આ રીતે મિક્સર તૈયાર કરી અને તમે રાખી દો અને જ્યારે પણ તમારે બનાવવો હોય ને ગાંઠિયા તરત જ લોટ બાંધી તૈયાર પણ કરી શકો છો. હવે અહીંયા તમે જુઓ બધો મસાલો આ રીતે મેં મિક્સ કરી દીધો. હવે મોણ માટે આપણે તેલ એડ કરીશું. તો અહીંયા બે ચમચી જેટલું જ હું તેલ એડ કરું છું. તેલ ગરમ કે ઠંડુ કોઈ નથી, માત્ર નોર્મલ આપણે તેલ એડ કરીએ અને તે જ તેલ છે. હાથથી ઘસી બધા લોટ સાથે સારી રીતે તેલને મિક્સ કરી દેશું. તો તમે બજારથી ફૂલવડી લાવતા હશો, પણ આ ફૂલવડી જેવા જ ગાંઠિયા જો તમે ઘરે બનાવી લીધા ને તો તમે ક્યારેય બજારથી નહીં લાવો. ગેરંટીથી એકદમ ટેસ્ટી બને છે, ફરસા બને છે અને મહિનાઓ સુધી પણ રાખી શકાય છે. તો અહીંયા તમે જુઓ તેલ સરસ રીતે મેં મિક્સ કરી દીધું. મોણ સરસ એવું મિક્સ થઈ જાય ને બસ હવે પછી તરત જ આપણે લોટ બાંધી તૈયાર કરીશું. એના માટે મેં એક કપ પાણી ભર્યું છે. કેટલું પાણીની જરૂર પડશે ને એ પણ હું તમને કહીશ.
થોડું થોડું જ પાણી એડ કરવાનું, કારણ કે બેસનમાં પાણીની જરૂર બહુ ઓછી છે અને ઓછી રિક્વાયરમેન્ટમાં લોટ બાંધી તૈયાર કરી શકાય છે. તો આપણે આ લોટને થોડો કઠણ બાંધવાનો છે, એકદમ લૂઝ નથી કરવાનો, એટલે ખાસ ધ્યાન રાખવાનું. થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટને આ રીતે મસળતું જવાનું. તો તમે મારી રેસીપી અલગ અલગ સિટીમાંથી જોતા હશો તો કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. અને દિવાળી ઉપર તમે કયા કયા નાસ્તા બનાવો છો અને જો તમારે કંઈ પણ નવા નાસ્તાની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, હું તમારી સાથે એ પણ શેર કરીશ. તો અહીંયા જુઓ, લોટ આપણે બાંધી તૈયાર કરી લીધો. આટલો આપણે થીક રાખવાનો છે અને આટલો લોટ બાંધવામાં માત્ર વન ફોર્થ કપ પાણીની જરૂર પડી છે. હવે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને લોટને થોડી વાર માટે મસળી લેશું, બે મિનિટ માટે, એટલે થોડો સ્મૂથ થઈ જાય અને સરસ એવા ફરસા ગાંઠિયા તૈયાર થાય. હવે અહીંયા આપણે કોઈ મશીનની જરૂર નથી, કોથળીમાં ભરવાની જરૂર નથી, એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. એના માટે આ રીતે લોટ મસળાઈ જાય ને પછી આપણે હાથમાં થોડો લોટ લઈ લેશું અને પૂરીથી નાની સાઈઝના આપણે લુવા કરીશું. તો પૂરીના લુવા કરીએ ને એના બે ભાગ એવા નાના નાના લુવા તૈયાર કરવાના છે આ રીતે. તો એક આપણે બોલ્સ બનાવી તૈયાર કરી લેશું આ રીતે અને બોલ્સને આપણે સરસ રીતે લઈ લેશું આ રીતે પાટલા ઉપર પાટલા ઉપર રાખી અને બસ આંગળીઓ અને હથેળીની મદદથી આ રીતે એકથી બે વાર કરવાનું, એટલે એનો રોલ તૈયાર થઈ જશે. એટલે તમારે કોઈ મશીનમાં કરવાની જરૂર નથી, કોઈ પ્લાસ્ટિકમાં નહીં. આ રીતે બસ ફેરવી દેવાનો, એમાં થોડા ક્રેક આવશે ને એના લીધે સરસ એવા ફૂલીને તૈયાર થશે. આ રીતે તમે જુઓ, બસ આ રીતે આપણે એને થોડું ફેરવી દેવાનું છે. તમે આ રીતનો લોટ બાંધ્યો હશે ને તો બિલકુલ હાથમાં ચોટશે પણ નહીં. બીજા લુવાથી હું પણ તમને બતાવી દઉં. તમે જુઓ, બસ આંગળીઓની મદદથી આ રીતે એકથી બે વાર કરશો ને એટલે રોલ તૈયાર થઈ જશે. પછી આ રીતે ફેરવી દેવાનું, હલકું એવું જ ફેરવવાનું છે, કોઈ મહેનત નથી વધારે. અને આટલામાંથી તમે એક કિલો જેટલા તૈયાર કરી શકો છો. તમે જુઓ, એકદમ સિમ્પલ છે ને, એક સરખા તૈયાર થશે આ રીતે. બસ આ રીતે રાખી અને સરસ રીતે આપણે એને બનાવી તૈયાર કરી લેવાના છે. મેં બધા જ એ રીતે બનાવી તૈયાર કરી લીધા. તમે જુઓ, ડીશ ભરાઈને તૈયાર થઈ ગયા છે. બસ હવે આપણે એને ફ્રાય કરીશું. તો આ ગાંઠિયાને ફ્રાય કરતી વખતે ખાસ થોડું ધ્યાન રાખવાનું છે. એના માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ તેલને ગરમ કરવાનું છે. આ રીતે થોડો લોટ એડ કરીએ, તમે જુઓ તરત જ ઉપર નથી આવતો, પછી રહી થોડી વાર રહીને ઉપર આવે છે, ત્યારે જ આપણે આ રીતે એમાં ગાંઠિયા એડ કરીશું. એકસાથે તમે ઘણા બધા ગાંઠિયા ફ્રાય કરી શકો છો. થોડી વાર પછી આ રીતે તમે ગાંઠિયા એડ કર્યા પછી તમે જુઓ ઓટોમેટિક આ રીતે ઉપર આવવા લાગશે. બબલ્સના લીધે પ્રોપર દેખાશે નહીં, પણ તમે જુઓ આ રીતે તમને થોડા થોડા દેખાતા થશે.
થોડી વાર પછી તમે એની સાઈડને ચેન્જ કરી દેશો તો પણ ચાલશે, પણ થોડા ઉપર આવવા લાગે ને પછી, નહીં તો તૂટવાના ચાન્સીસ રહેશે. એકદમ ગેસની ફ્લેમ લો રાખીશું અને લો ફ્લેમ ઉપર જ આપણે એને ફ્રાય કરીશું. થોડી વાર પછી તમે જોશો તો એ તેલમાં થોડા બબલ્સ ઓછા થઈ જશે. આ રીતે બધા ગાંઠિયામાં ક્રેક આવી જશે અને એના લીધે અંદર સુધી સારા એવા કૂક પણ થશે, ફરસા પણ થશે, ક્રિસ્પી પણ થશે. તો આ રીતે ફેરવતા ફેરવતા સરસ રીતે આપણે ક્રિસ્પી કરી લેવાના છે અને ફ્લેવર તો ફ્રાય થશે ને એટલી સરસ આવશે કે જ્યારે ફ્રાય થતા હશે ને ત્યારે જ ખાઈ લેવાનું મન થશે. એટલા બને છે સરસ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા છે. તો છે ને એકદમ સિમ્પલ. હવે આ રીતે ફ્રાય થઈ જાય ને, હલકા ગોલ્ડન કલરના થઈ જાય ને પછી તરત જ કાઢી લેશું. ઠંડા થયા પછી થોડો કલર ચેન્જ થશે એટલા માટે. તો એકદમ ક્રિસ્પી કુરકુરા આપણા ફુલવડી ભૂલાવી દે તેવા નવા ગાંઠિયા મસાલેદાર તૈયાર થઈ ગયા છે. તોડીને બતાવું તો તમે જો કેટલા ફરસા બન્યા છે અને હાથથી પણ તોડીને બતાવી તો કેટલા સરસ છે. મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય છે.